ખેડૂત મિત્રો, આજે તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજ અત્યારે અમે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે ચાર વાગ્યે અને પંદર મિનિટની આસપાસ આપણી એમસીએક્સ Cotton કેન્ડી કપાસનો વાયદો, કપાસિયા ખોળનો વાયદો અને અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો જે માર્ચ બે હજાર ચોવીસનો ચાલી રહ્યો છે તે બધા જમાં અત્યારે ઘણી બધી રિકવરી છે તે જોવા મળી રહી છે. હવે ખેડૂત મિત્રો, આપણે વિગતવાર વાત કરીએ તો અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો માર્ચ બે હજાર ચોવીસનો ભારતીય સમય મુજબ અત્યારે ચાર વાગ્યે અને પંદર મિનિટની આસપાસ ઝીરો પોઈન્ટ ઓગણસાઠના વધારા સાથે બ્યાસી પોઈન્ટ ઓગણત્રીસ સેન્ટની આસપાસ અથડાઈ રહ્યો છે. તો આપણો એનસીડેક્સ ઉપરનો ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો કપાસિયા ખોળનો વાયદો ચાર વાગ્યે અને પંદર મિનિટની આસપાસ દસ રૂપિયા જેટલો વધીને છવ્વીસો એકત્રીસની આસપાસ ચાલી રહ્યો છે. તો એનસીડેક્સ ઉપરનો કપાસ ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો પણ અત્યારે ચાર વાગ્યે અને પંદર મિનિટની આસપાસ ચાર પોઈન્ટ પચાસના વધારા સાથે પંદરસો ઓગણત્રીસની આસપાસ ચાલી રહ્યો છે. અને આપણે હવે જાણી લઈએ આપણી રૂની ગાંસડીનો એમસીએક્સ Cotton કેન્ડી એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો વાયદો પણ ચાર વાગ્યે અને પંદર મિનિટની આસપાસ બસો રૂપિયા જેટલો વધીને પંચાવન હજાર ત્રણસોની આસપાસ ચાલી રહ્યો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આજે તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજ આપણે જોઈએ તો જામજોધપુર પંદરસો ને છત્રીસ, જેતપુર પંદરસો એક, રાજકોટ ચૌદસો ત્યાસી, ધારી ચૌદસો ઓગણપચાસ, બોટાદ ચૌદસો ઓગણએંસી, મોરબી ચૌદસો છપ્પન, વાંકાનેર ચૌદસો ઓગણએંસી, સાવરકુંડલા ચૌદસો પચાસ, કાલાવડ ચૌદસો એકત્રીસ, અમરેલી ચૌદસો એકતાલીસ, જામનગર ચૌદસો પંચાણું, બાબરા ચૌદસો પંચાવન અને માણાવદર ચૌદસો ને પચીસ. ગામડે બેઠા કપાસની ગુણવત્તા પ્રમાણે તેરસોથી લઈને પંદરસોની આસપાસ ઘણા બધા વિસ્તારોમાં કપાસની ગુણવત્તા પ્રમાણે વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવો છે તે બોલાઈ રહ્યા છે. આથી ખેડૂત મિત્રો, ઉપરની સપાટીએ કે નીચેની સપાટીએ તમારા વિસ્તારમાં ભાવો કેવા ચાલી રહ્યા છે તેની માહિતી અને તમારે ત્યાં એવરેજ કપાસના શું ભાવ જૂના અને નવા કપાસના વીસ કિલોના ચાલી રહ્યા છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. કદાચ આજની તારીખે જામજોધપુરમાં આજના દિવસનો રેકોર્ડ બ્રેક વીસ કિલો કપાસનો ઊંચામાં ઊંચો ભાવ છે તે બોલાયો હોય તેવી માહિતી અમારી પાસે છે. આથી વધારે બોલાયો હોય અને તમને ખ્યાલ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.